જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે Ertiga ગાડી જોઈ રહ્યા છો, સુઝુકી કંપનીની Ertiga વેચવાની છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર સોળનું મોડલ છે. કન્ડિશન સારી છે. Diesel engine car, V D I version, full જવાબદારી સાથે મિત્રો Ertiga વેચવાની છે. ગાડીની માર્કેટમાં ફૂલ ડિમાન્ડ છે. પહેલી નજરમાં ગમી જાય તેવી Ertiga છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે આ Ertiga ગાડી ખરીદવી હોય, કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ છે, Diesel Engine Car છે, વીડીઆઈ વર્ઝન છે, ગાડીની માર્કેટમાં ડિમાન્ડ છે. મિત્રો, ખાલી અડસઠ હજાર કિલોમીટર ચલાવેલી Ertiga રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. રૂબરૂમાં ગાડી ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર તમને આગળ વિડીયોમાં જ મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. તમારે Ertiga ગાડી ખરીદવી છે, મોડેલ વિશે જણાવી દઉં તો મોડલ રહેશે બે હજાર સોળનું મોડલ છે, આઠમો મહિનો છે, વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલી Ertiga છે, વીડીઆઈ પ્લસ એસએસવીએસ વર્ઝન છે. ગાડીમાં મેન્યુઅલ ગેરબોક્સ રહેશે. ફૂલ જવાબદારી સાથે સુઝુકી Ertiga વેચવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ગાડી ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો Ertiga ગાડી તમને સુરત જોવા મળી રહેશે. ગુજરાત મોટર્સમાં તમને સુરત જોવા મળશે. તમને સુરત શહેરમાં ગાડી જોવા મળશે. કન્ડિશન સારી છે, ટીપટોપ કન્ડિશન છે, એન્જિન પાવરફુલ છે. મિત્રો, પહેલી નજરમાં ગમી જાય તેવી Ertiga, એ પણ ગાડીની માર્કેટમાં ફૂલ ડિમાન્ડ છે. Diesel Engine Ertiga રહેશે. જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરું તો Ertiga ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. નેવું નવ્વાણું છાસઠ એકત્રીસ તેત્રીસ તે Ertiga ગાડીના માલિકના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. વીડીઆઈ વર્ઝન છે, Diesel Engine Car છે, વન ઓનર છે, ફૂલ જવાબદારી સાથે Ertiga વેચવાની છે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે છ લાખ પચાસ હજારમાં Ertiga આપવાની છે. તમારે Ertiga ખરીદવી હોય તો એન્જિન પાવરફુલ છે, ટાયર બધા ગુડ કન્ડિશનમાં છે, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને Ertiga ખરીદવી હોય ને તો માલિકના નંબર વિડીયોના નીચે મળશે. ગાડી સુરત જોવા મળશે. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો. વિડીયોના નીચે નંબર મળશે. પણ તે પહેલાં જે કોઈ મિત્રોને રૂબરૂ જવાનું થાય તો તમારે પહેલાં ભાઈને માલિકને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. માલિકના નંબર વિડીયોના નીચે મળી રહે. તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ જાહેરાત માટેનો વોટ્સએપ નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા મોકલી આપવાના રહેશે. વોટ્સએપમાં આપણે જાહેરાત કરી આપીશું.